ઓકે, કોન બનેગા કરોડપતિમાં તમે ભાગ લીધો અ, પોરબંદરમાંથી ને પહેલી વખત કોઈ વ્યક્તિ એમાં ગયું છે, કઈ રીતના આખા પ્રયત્ન હતા, કેટલી વખત ટ્રાય કરી, પછી આખો અ, કેવી જર્ની રહી?
ઓકે, તો આમ તો મારી જર્ની હું કહું તો બે હજાર ઓગણીસથી ચાલુ થઈ. એ પહેલા બી હું ટ્રાય કરતી, બટ મનમાં એક એવું હતું કે ભાઈ આવડો મોટો શો છે, આપણે ગામડામાંથી નીકળીને આપણે થોડા ત્યાં લગી પહોંચી શકીએ, એટલે મનથી ન કરતી પણ ખાલી રજીસ્ટ્રેશન કરતી. પણ બે હજાર ઓગણીસથી મેં બહુ આમ ચાલુ કર્યું અને બે હજાર વીસમાં મને જ્યારે પહેલી વખત કોલ આવ્યો ત્યારે બહુ સ્ટ્રોંગ થઈ ગઈ અને મને એમ થયું કે ના યાર, કોશિશ તો છોડવી જ નથી એમ, કે પ્રયત્નો કરતા રહીએ તો ચાન્સ મળે એમ. પણ બે હજાર વીસમાં મારે કોલ કટ થઈ ગયો તો નહોતું થયું અને પછી મને બે હજાર ત્રેવીસમાં કોલ આવ્યો અને એમાં મારો ફર્સ્ટ રાઉન્ડ ક્લિયર થઈ ગયો. ઓડિશન માટે હું બોમ્બે ગઈ, ત્યાં પણ મારું એક્ઝામ અને ઇન્ટરવ્યુ બંને ક્લિયર થઈ ગયા, બટ ઇન્ટરવ્યુથી હું અટકી ગઈ, ત્યાંથી મારું સિલેક્શન નહોતું થયું. અને પાછું લકીલી આ વખતે પણ મને કોલ આવ્યો થર્ડ ટાઈમ અને આ વખતે મારું ફર્સ્ટ રાઉન્ડ ક્લિયર થઈ ગયો અને સેકન્ડ રાઉન્ડ ઓડિશન, એમાં જેમાં એક્ઝામ અને ઇન્ટરવ્યુ બંને ક્લિયર થઈ ગયા અને લાસ્ટ રાઉન્ડ એફએફએફ માટે પણ મને કોલ આવી ગયો અને પછી હોટસીટ સુધી પહોંચવાનું થયું.
અને કઈ રીતે આમાં જોઈન કર્યું હતું અને કઈ રીતે?
ઓકે, તો આ કોન બનેગા કરોડપતિ છે એનું દર વર્ષે રજીસ્ટ્રેશન ચાલુ થાય છે. તો એમાં એ લોકો અઠવાડિયું કે દસ દિવસ લગી કન્ટિન્યુ ચાલે છે અને એમાં આપણે રજીસ્ટ્રેશન કરવાનું હોય છે. એમાં આપણો ફોન નંબર હોય છે ને એ રજીસ્ટર્ડ થાય છે અને પછી એના કોમ્પ્યુટર હોય એ ઓટોમેટિક રેન્ડમલી કોઈ બી નંબર એમ સિલેક્ટ કરે એમ, તો ત્યાં લકી ડ્રો જેવું થાય એમ, આપણે લક જોર કરતા હોય તો આપણો નંબર સિલેક્ટ થઈ જાય તો ફર્સ્ટ રાઉન્ડ માટે કોલ આવે. એમાં રેન્ડમલી તમને કોઈ બી બે ક્વેશ્ચન પૂછે, હવે બંને ક્વેશ્ચન સાચા હોવા જોઈએ તો નેક્સ્ટ રાઉન્ડ ઓડિશન માટે કોલ આવે. ઓડિશન માટે બોમ્બે જવું પડે અને એમાં બે રાઉન્ડ હોય છે. પેલું હોય છે એક્ઝામ આપવાની હોય છે અને બીજું ઇન્ટરવ્યુ. એક્ઝામમાં તમારું જીકે ચેક કરે અને ઇન્ટરવ્યુમાં તમને પર્સનલી ચેક કરે, તમારો મુદ્દો કે આ કે તે, કે તમે હું હોટસીટ માટે ખરેખર આવવા માટે લાયક છો એમ, ખરેખર તમે આવીને ધનરાશિ કમાવો છો તો તમે ક્યાં યુઝ કરશો એમ, તમારા વિચારો જાણે એમ. બટ એક્ઝામ પહેલા ક્લિયર કરવી જરૂરી છે. જો એ ક્લિયર કરો તો જ તમને ઇન્ટરવ્યુમાં બેસવા મળે અને પછી એક્ઝામ અને ઇન્ટરવ્યુ બંનેના માર્ક્સ પરથી એક મેરિટ તૈયાર થાય અને પછી એફએફએફ માટે કોલ આવે અને એમાં તો દસ જણા હોય છે અને એફએફએફમાં તો આપણે ખબર જ છે કે સ્પીડમાં આન્સર આપવાનો હોય છે, એટલું જ હોય છે અને પછી હોટસીટ સુધી પહોંચવાનું. એટલે આખી ચાર રાઉન્ડની પ્રક્રિયા હોય છે, એ પાસ કરી અને પાંચમા રાઉન્ડ આપણે હોટસીટ સુધી પહોંચી શકીએ.
નહીં, કોન બનેગા કરોડપતિમાં તમે હોટ સીટ ઉપર બેઠા અને આખી જે પચીસ લાખ સુધીની તમારી જે સફર છે, આમાં કેવી તમે ગણો અને કઈ રીતના આખી અ, જોવો છો, ફેસ કઈ રીતે?
ખરેખર કહું તો મને આમ અંદરથી એટલું નહોતું કે હું મતલબ મારા કંઈક પરિસ્થિતિ જ એવી હતી કે મારી એટલી પ્રિપરેશન નહોતી કે એમ કે લેવલ, એટલે મને હતું નહીં કે હું પચીસ લગી એમ, બહુ તો મને બાર પચાસ લગી તો હું કરીને ગઈ હતી કે ત્યાં લગી તો મારે પહોંચવું જ છે એમ. અને સ્ટાર્ટિંગમાં તો સામે સદીના કે ને મહાનાયક બેઠા હોય એટલે શરૂઆતમાં તો બહુ જ ડરતી હતી, મારા પગ ધ્રુજતા હતા અને મને હતું કે હું પાંચ ક્વેશ્ચન લગી કોન્ફિડન્સથી કરી જઈશ ને પછી મને વાંધો નહીં આવે એમ. પણ પાંચ ક્વેશ્ચન લગી હું કરી ગઈ, પછી મારો કોન્ફિડન્સ લેવલ થોડુંક આમ થઈ ગયો, પછી હું થોડીક ફ્રી થઈ ગઈ અને પછી ક્વેશ્ચન આવતા ગયા. ક્વેશ્ચન મારા આમ હતા ઓલામાં, બટ એ હોટ સીટનું નામ જ હોટ સીટ એટલે રાખવામાં આવ્યું કે ત્યાં બેસો ને એટલે આપણું અડધું મગજ કામ કરવાનું બંધ કરી દે એમ.
એટલે થોડુંક આમ થતું હતું, ક્વેશ્ચન આવે એમ થાય કે આ જ આન્સર છે, છતાં એમ થાય કે નહીં યાર, આમાં થોડુંક ગડબડ હશે તો, એટલે ક્યાંક ક્યાંક મેં ટાઈમ પણ લીધો એમ, બટ વાંધો ના આવ્યો. અને છેલ્લે લાઈફ લાઈનમાં મને ઘણી હેલ્પ થઈ. અને જ્યારે પચીસ લાખ એમ બોલ્યા ત્યારે મને વિશ્વાસ જ નહોતો કે હું પચીસ લાખ જીતી ગઈ એમ. અને પછી કહેવાય ને પચાસનો ક્વેશ્ચન પાસે મારી પાસે લાઈફ લાઈન નહોતી. અને ત્યાં એક એવું હોય છે કે ગેસ વર્ક નથી ચાલતું એમ, કે કદાચ ચાલો હું ગેસ કરું, તુક્કો મારું એમ. પચીસના ક્વેશ્ચનમાં એવું હતું કે મેં ફ્રેન્ડની લાઈફ હેલ્પ લીધી, but A sixty seventy percent sure હતા એમ. હવે હું ત્યાં તુક્કો મારું તો સીધી ત્રણ વીસે આવી જાઉં એમ. તો અહીંયા બધું એક માઇન્ડલી કામ લેવું પડે એમ, કે અહીંયા હું બીજી લાઈફ લાઈન લઉં, અહીંયા આ લાઈફ લાઈન લઉં, આ રીતે પ્લે કરું. એટલે થોડુંક બધું એ સારી રીતે રહી ગયું અને સારું.
તમે
સિલેક્ટ થયા પછી ખાસ કોઈ તૈયારી કરી હતી તમે સિલેક્શન થયા?
ના, સાચું કહું તો મારા થોડાક પર્સનલ રીઝન હતા કે જેના લીધે મને કોઈ પણ જાતની, છેલ્લે મારી પાસે મારે જ્યારે જવાનું થયું ને ત્યારે મારી પાસે પંદર દિવસ હતા. એ પંદર દિવસમાં જે મારી પાસે આગલું જે કંઈ નોલેજ હતું ને એનું મેં થોડુંક રિવિઝન કર્યું અથવા જે મળ્યું એમ, તો એના લીધે મારી તૈયારી ખાસ નહોતી અને મેઇન રીઝન આ જ હતું એમ. એને સાચું કહું તો એક મારે હું જવા જ નહોતી માગતી, બટ છેલ્લે મને એમ થયું કે ના, મારે જવું જોઈએ એમ. અને
પોરબંદરમાં તમે જે રીતે આ વસ્તુ એવી ગણાય કે ભાઈ હવે એમાં આપણે સિલેક્ટ ન થાય, ન આપણો વારો આવે, પણ ખરેખર લોકોને શું પ્રેરણા આપશો પોરબંદર વાસીઓને, ખાસ લોકોને?
મેં તમને શરૂઆતમાં જ કીધું કે મારું એક દિવસ હું વિચારતી, હું કેબીસી વર્ષોથી જોઉં છું એમ, અને ક્યારેક હું એવું ટીવીમાં જોતી જોતી વિચારતી કે કાશ મારા જીવનમાં આવો સમય આવે કે હું એક દિવસ આમ હોટ સીટ પર બેઠી હોય, સામે અમિતાભ બચ્ચન બેઠા હોય. તો મને એવું થતું કે આપણે ભાઈ ક્યાં ગામડાના માણસ એમ, આપણે એ લેવલ સુધી ના પહોંચી શકીએ એમ. બટ કહેવાય ને કે સપના આપણે જોતા હોય ને એને ક્યારેય એમ પીછો એનો છોડવાનો નહીં, આપણે લાગ્યા રહીએ ને તો ક્યારેય પણ સફળતા મળે એમ. એટલે સપના એક એવી વસ્તુ છે ને કે માણસની ઓકાત ક્યારેય નથી જોતો એમ. ગરીબમાં ગરીબ માણસ હોય તો એવું સપનું જોઈ શકે કે હું એક દિવસ પ્લેનમાં બેસીશ એમ, કેમ કે સપના આપણે ક્યારેય નથી જોતા કે તું તારા ઓકાતમાં રહે એમ, એ તો માણસની મેન્ટાલિટી હોય ને એમ. એટલે મોટામાં મોટા સપના નાનામાં નાના માણસે જોવા જોઈએ એમ, અને એનો પીછો કરતા કરતા હંમેશા આગળ વધવું જોઈએ એમ. તો મારા વિચાર એક દિવસ એક વખતે એવા હતા કે આપણે થોડા પહોંચી શકીએ એમ, પણ મેં ક્યારેય હિંમત ન હારી એમ. લાસ્ટ ટાઈમ હું ઇન્ટરવ્યુથી અટકી ગઈ, મને એટલું દુઃખ થયું એમ કે યાર, અને આ વખતે મને ઈચ્છા નહોતી કે વળી પાછું બોમ્બે જવું, એટલું ઓલું કરવું અને પાછું, પણ છતાંય ફરીથી ગઈ અને પ્રયત્નો સતત સતત હું કરતી રહી. મેં ક્યારેય રજીસ્ટ્રેશન કરવા નહોતું છોડ્યું છેલ્લા છ વર્ષ, છ સાત વર્ષથી એમ.
તમે એક ખેડૂત પુત્રી તરીકે તમે ત્યાં આવ્યા હતા અને ઓર્ગેનિક ખેતી પર પ્રાધાન્ય આપ્યું, અમિતાભ બચ્ચન પણ પ્રભાવિત થયા છે, શું કહેશો?
સર, એટલે મારું આ કેબીસી પ્લેટફોર્મ જ એવું છે એમ કે તમને ત્યાં ખાલી ધનરાશિ જીતો છો કે સદીના મહાનાયકને મળો છો એવું નથી એમ. એ પ્લેટફોર્મ એક તમને વિશ્વ લેવલ પર મળવું છે કે જ્યાં તમે ખુદને રિપ્રેઝેન્ટ કરી શકો, ખુદના વિચારો રાખી શકો એમ, તમારી પહેચાન ત્યાંથી બને. તો એ જે હું ખેડૂત પુત્રી છું એમ, તો મારા મૂળ જમીન સાથે જોડાયેલા છે એમ, તો એની ઉપર, અને મારું એવું છે કે મારું કૃષિમાં મન છે, મારી તરફ જવું છે એમ, તો એ મુદ્દાને મારે સાથે લેવો જરૂરી હતો. અને અત્યારે એવો સમય છે કે આપણે બધા ક્લાઇમેટ ચેન્જ ને બધું ધ્યાનમાં રાખીને ઓર્ગેનિક તરફ જવું જરૂરી છે એમ. તો મને એ મોકો મળ્યો હતો, મંચ મળ્યો હતો કે ત્યાંથી હું ઓર્ગેનિક વિશે બે ચાર શબ્દો કહી શકું, લોકોને જાગૃત કરી શકું એમ. તો એ બેસ્ટ પ્લેટફોર્મ હતો, બેસ્ટ સમય હતો એમ, કે હું મારા વિચારોને રાખી શકું. તો ઓર્ગેનિક મારા પ્રત્યે જે હતું એ મેં કીધું અને સરને એ વસ્તુ બહુ ગમી એમ.
આ ધનરાશિ મળી છે એનું
ધનરાશિ મારો જ મેં શોમાં પણ કીધું છે એમ કે મારો એક હતો કે એગ્રીકલ્ચર પ્રત્યે મારો ઝુકાવ છે અને આગળ જવું છે એમ. અને જેમ કે જોઈએ કે આજ ખેતીમાં નવું કંઈક નવી પદ્ધતિથી કે નવું કરવું હોય, મારે ઓર્ગેનિક જ કરવું હોય તો છે શરૂઆતના ચાર પાંચ વર્ષ મારે ખોટ ખાવી પડે ને એમ. તો એના માટે એવો નાનો મોટો કિસાન આ બધું ન કરી શકે એમ. આર્થિક રીતે જે સદ્ધર હોય ને એ કિસાન કરી શકે એમ. ધારો કે મેં સફરજનની વાત કરી હતી, હવે અત્યારે બે ત્રણ છોડ લગાવ્યા છે એમ, અને મને સારું રિઝલ્ટ આપે, ભવિષ્યમાં એવું વિચાર કરું કે મારે આખો બગીચો બનાવવો છે, તો પહેલા તો એના છોડ મોંઘા હોય છે, એના માટે મારે ખર્ચો જોઈએ. થોડોક હું જમીન રોકું છું, એ જમીન રોકી છે મને ચાર પાંચ વર્ષ પછી વળતર આપશે, તો ચાર પાંચ વર્ષ પછી મને ખોટ ખાવી પડે તો એના માટે હું તૈયાર હોવી જોઈએ આર્થિક રીતે એમ. તો આ પૈસો મારે એ માટે જરૂરી હતો. નાના મોટા મારા જેમ કે અમુક બીજા સપના હોય, જેમ કે હું મને લખવું પસંદ છે એમ, તો આજથી બે વર્ષ પહેલા મેં જયારે વિચાર્યું કે મારે મારી બુક પબ્લિશ કરવી છે, જ્યારે પબ્લિકેશન મેં મુલાકાત કરી તો મને ખબર પડી કે આમાં તો તમારે એના પેકેજ હોય છે, એક બજેટ જોઈએ છે એમ. તો માત્ર અમુક ક્યારેક ક્યારેક આપણે નાના નાના સપનાઓ પૈસાની તંગીના કારણે એનો વેગ ધીમો થઈ જતો હોય છે એમ. તો ત્યારે હું પબ્લિશ ના કરી શકી કેમ કે મારી પાસે પૈસા નહોતા. પછી મેં સેલ્ફ પબ્લિશિંગ કરી, તો હવે મને મારી કહાનીઓ કે મારી બુકો છે એને એક સારું પ્લેટફોર્મ મળશે, સારું કરશે. તો આવા નાના નાના સપનાઓ ઘણાય છે જેને ઉડાન મળશે એમ આ ધનરાશિના લીધે.
ખાસ કરીને બનાવ જે બન્યો પરિવારમાં, છતાંય તમે આટલી આ રીતે પહોંચ્યા આ જગ્યાએ.
એટલે મેન વસ્તુ એ જ હોય છે ને, ક્યારેક કે ને કે વ્યક્તિને આપણે નકરી સફળતા દેખાતી હોય છે, પણ એની પાછળ એનો જે સંઘર્ષ કે કહાની હોય એ ક્યારેય ખબર નથી હોતી. મેં શરૂઆતમાં જ કીધું કે મારે જવું જ નહોતું એમ, તો એનું રીઝન એ જ હતું એમ કે મારે મેં મારી માનો સાથ છોડ્યો એમ, અને એ એક વ્યક્તિ હતું કે જેને દિવસ રાત મારી સફળતાની દુઆ કરી હતી એમ. તો એ વસ્તુ હું મેન્ટલી કોઈ પ્રિપેર નથી, અને છેલ્લા બે ત્રણ દિવસ મહિના થયા અમે સતત દવાખાનું ઘર દવાખાનું ઘર, તો મારી કોઈ જાતની પ્રિપરેશન નહોતી. અને કે ને કે માં તો આપણી દુનિયા હોય, એનો સાથ છોડીએ તો મેન્ટલી આપણે છ મહિના કે વર્ષ માટે એમ એટલો સમય લાગે. તો હોટ સીટ લગી જાવ ને કદાચ ત્યાં હું મેન્ટલી પ્રિપેર ન હોય તો પરફોર્મન્સ આપી જ નથી શકવાની ને, અને પ્લસ મારી એટલી પ્રિપરેશન નહોતી એમ. બટ મારો પરિવાર, મારા ભાઈ ભાભી, મારા અંગત બીજા લોકો એને મને એટલી મોટિવેટ કરી એમ કે તારી માં હોત અને ઈ તને આમ જોવો તો કેટલી ખુશી થાત એમ, તારે કોઈ માટે નહીં, તારી માં માટે એમ, એના સપનું પૂરું કરવા માટે તારે જવાનું છે. અને છેલ્લે મારી પાસે દસ પંદર દિવસ જ હતા અને મેં એટલું નક્કી કર્યું કે મારે કોઈ માટે નહીં, મારી મા માટે જવું છે. અને કદાચ લાસ્ટમાં એવું બન્યું ખરી, એ છોકરો મારી આગળ જે સાનિધ્ય હતો એ બહુ નોલેજેબલ હતો એમ, પણ બિચારો ઓડિયન્સ ખોટી પડી અને મને હતું નહીં કે હવે મારો ચાન્સ આવશે એમ. ત્યારે મને એમ થયું કે મારા માના આશીર્વાદ જ હતા કે જેને મને હોટસીટ લગી પહોંચાડી અને એ કર્યું, કેમ કે બાકી મને ઉમેદ, હું ઉમેદ જ હાવ ખોઈ ચૂકી હતી કે હવે હું હોટસીટ લગી આવીશ. તો એ બહુ મુશ્કેલ છે, બટ ભગવાન કે ને કે સ્ટ્રોંગ બનાવે એમ બધા માટે.
आईफिल टावर के निर्माण में उपयोग किया गया ओरिजिनल लोहा पेरिस ओलंपिक्स के पदकों में उपयोग किया गया था और पदक बनाने वाले विशेषज्ञ जौहरी जो थे उनका नाम है शोमे।
જી સર, જી સર.
उन्नीसवीं सदी के अंत में गुस्ताव आइफिल की बेटी की शादी के लिए मोतियों का हार भी बनाया था उन्होंने। तो ये थोड़ा बहुत वहां से आईफिल टावर की जो है, पता नहीं आप कभी फ्रांस गई हैं या नहीं? नहीं गई हैं?
नहीं सर।
अच्छा, जाइएगा ज़रूर, बहुत ही खूबसूरत इमारत है और लिफ्ट जाती है ऊपर एकदम चोटी तक, वहाँ से दृश्य बहुत अच्छा लगता है।
जी सर। जी सर। जी सर, एक बात कहना चाहूंगी।
हाँ जी,
सर, वैसे तो आप जया जी रोज ही बोलते होंगे,
हाँ,
पर आज सर मैं एक रिक्वेस्ट है, मेरे लिए एक बार जया जी बोलिए।
और जब से बैठे हैं तब से जया जी तो ही बोल रहे हैं।
सर वो तो ऐसे नहीं सर,
जरा सोचिए देवी जी, जब तक आप खेलते रहेंगे हमें अपना घर याद आता रहेगा।
જે દીકરી જે ગામડામાંથી પણ આપણે હોય કે લોકો ન પહોંચે કોણ બને કરોડપતિ, જે રીતના આખી સફર છે કઈ રીતના કહેશો, શું કહેશો અંગે?
પોરબંદર જિલ્લાનું નાનકડું એવું સિસલી ગામ અને એમાં પણ વાડીમાં રહી માતા પિતાને ખેતીકામમાં મદદ કરનારી આ દીકરી જયાબેન ઓડેદરા, આપણે કલ્પના પણ ના આવે કે વિશ્વના એક વિશ્વવિખ્યાત ટીવી શો કે જેમાં સમગ્ર વિશ્વમાં ને વર્ષોથી ચાલે છે અને આ સદીના મહાનાયક એવા અમિતાભ બચ્ચન એ કાર્યક્રમ જ્યારે હોસ્ટ કરતા હોય તો આપણા પોરબંદર માટે ગૌરવની વાત છે. ધનરાશિ કેટલી કમાઈ એ મહત્વનું છે, એના કરતાં અમિતાભ બચ્ચન જેવા વ્યક્તિના મોઢે પોરબંદર ગુજરાત છે જયા ઓડેદરા એટલું જે સાંભળવા માટે સમગ્ર પોરબંદરે ગૌરવ અનુભવ્યું છે એ આપણા સૌ માટે ગૌરવની વાત છે. બીજી વાત કે જે લોકો બીજા બધા ખેલ અથવા તો બીજી કોઈ શો જોઈ અને સમય પસાર કરતા હોય એના કરતાં આ જે નોલેજ માટેનો કે ભાઈ તમે જુઓ છો આ બેન પહોંચી છે તો અભિનંદનને પાત્ર છે, પણ બીજી કોમ્પિટિટિવ એક્ઝામોની તૈયારીઓ કરતા હોય અથવા તો વ્યક્તિ પોતે પોતાનું જ્ઞાન છે આ ટીવી શોના માધ્યમથી વધારી શકે એ માટે પણ આ ખૂબ મહત્વનો શો છે. એવું પણ આપણા પોરબંદરમાંથી જ જયાબેને જે ત્યાં સો સુધી પસંદગી પામી અને પચીસ લાખ સુધીની ધનરાશિ સુધી સફળતા પ્રાપ્ત કરી છે એના માટે સમગ્ર પોરબંદર ગૌરવ અનુભવે છે, સમગ્ર ગુજરાત ગૌરવ અનુભવે છે અને એક ખેડૂત પુત્રી તરીકે ત્યાં પહોંચી છે એ વધારે આપણા સૌના માટે ગૌરવની વાત છે.
ત્યાં તમે મોબાઈલ ઉપર કોઈ
હા, ખાલી પ્રશ્ન હતો.
સહકાર આપ્યો આટલા દિવસથી ત્રણ ત્રણ વાર રિપીટ કર્યું છે એકને એક મેટર જ્યારે જીતી ત્યારે, એટલે તમારો બધાનો
ને એના લીધે સર મને
ના ના, સહકાર બધાને બહુ સારો હતો, ધન્યવાદ.
પણ બેન વતી
ઈ મને એક થોડુંક ધન્યવાદ માટે હું
એ તો અમે અમારું કામ કરતા હોય, કઈ વાંધો નથી.
કે
અને ના ના મને લાખણી સર બીજા લોકો અમુક નો ઈ થોડુંક તમે.
ના, એટલે અમારી બધાની ફરજ હતી, પણ છતાં.
આપણે લઈ લેવાય.
લાખાજીભાઈ.
એને ક્યાંય હાલતો ન હોય એટલે થાય થાય.
એ આ તો વાત કરવાની છે.
પણ મેનેજમેન્ટ એટલું જોરદાર હોય, અલગ જ લેવલમાં
એ તો હવે.
એટલે તમે અહીંથી ગયા ત્યારે કે એ લોકો આપે?
હોય. નહીં નહીં, રોકાવાનું તો ચાર દિવસ જ હતું
નહીં, ત્યાં રહેવાનું
ચાર દિવસ.
એડવાન્સમાં. આ બધો ખર્ચો, તમે એરપોર્ટે પહોંચી જાઓ ત્યાંથી લઈને હોટલનું બધું, પાછા તમે રિટર્ન એરપોર્ટ લગી આવો ને.
હા, અમે રાત ઓગણીસ
એમ.
ફોટો એટલે.